લોકો કહે છે કે છોકરીઓ ઘરની લક્ષ્મી કહેવાય. હા, માનું છું કે છોકરીઓ ઘરની લક્ષ્મી કહેવાય, પણ ભેણ ચોદો કોઈ છોકરા માટે કેમ નથી વિચારતું? જ્યારે એ જ ઘરની લક્ષ્મી કોઈ માના દીકરા હારે ખોટા પ્રેમના નાટક કહીને એને મરવા મજબૂર કરી દે છે, ત્યારે એ જ માનો દીકરો ગળે ફાંસો ખાઈને મરી જાય છે. જ્યારે એ જ ઘરની લક્ષ્મી ભવભવનો પ્રેમ ભૂલી જાય છે અને લગ્નના ફેરા કોઈ બીજા હારે ફરી જાય છે, ફરી જાય છે, ફરી જાય છે. ઉમો બોલે મારી જાત.
પોતાની ના થાય ભલે જીવ તમારો જાય, હો પારકી પોતાની ના થાય ભલે જીવ તમારો જાય. હો ઘણું રડશો તમે કોઈ બીજાના માટે એ.